નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની નવી આગાહી, નવરાત્રીમાં મેઘરાજા મચાવશે તબાહી. નવરાત્રી પહેલા સામાન્ય લોકોને મળશે મોટી રાહત. ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર, ટ્રેક્ટર ખરીદવા માટે મળશે 1 લાખ રૂપિયાની સબસિડી. તહેવારો પહેલા સિંગ તેલ અને કપાસિયા તેલના ભાવમાં થયો છે ઘટાડો. રત્ન કલાકારોના બાળકોની સ્કૂલ ફી મામલે વિવાદ. મગફળી રજીસ્ટ્રેશન રદ થતા ખેડૂતો થયા છે પરેશાન. દેશનું સૌથી મોંઘું રાજ્ય ગુજરાત બની ચૂક્યું છે. ખેડૂતોને મળશે 25,000 રૂપિયા સુધીની આર્થિક સહાય. સરકારની ધમાકેદાર ઓફર, ઘર બનાવવા માટે મળશે 25 લાખ રૂપિયા સુધીની લોન. વાહન ચાલકો માટે ટ્રાફિક નિયમોને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય, ખેડૂતોને બોરવેલ નખાવવા માટે મળશે 90%ની સબસિડી. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતના પ્રખ્યાત હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે નવરાત્રી દરમિયાન વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલના મતે 20થી લઈને 22 સપ્ટેમ્બર દરમિયાન હળવો વરસાદ અને 25 સપ્ટેમ્બરથી લઈને 5 ઓક્ટોબર દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં છૂટાછવાયા વરસાદની સંભાવના છે. ખાસ કરીને નડિયાદ અને એ આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 1થી લઈને 3 ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રમાં એક નવી હવામાન સિસ્ટમ સક્રિય થઈ શકે છે. મિત્રો, આપને જણાવી દઈએ તો એના પરિણામે રાજ્યભરમાં વરસાદનો સમયગાળો જોવા મળશે. ઘણા રાજ્યોમાં વાવાઝોડાની પણ સંભાવના સામે આવી રહેલી છે. હાલના weather મોડલ મુજબ ચોમાસાની વિદાય પહેલા છેલ્લો જોરદાર વરસાદનો રાઉન્ડ ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરશે. મિત્રો, હાથિયા નક્ષત્રમાં ભારે વરસાદની શક્યતા હાલમાં મોડલોમાં દેખાઈ રહી છે. બંગાળની ખાડીમાં નવું એક વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો પણ ટોળાઈ રહ્યો છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે 1 લાખ રૂપિયાની સબસિડી. ગુજરાતના ખેડૂતોને આધુનિક અને યાંત્રિક ખેતી તરફ વાળવા માટે મશીનરીની ખરીદી માટે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય પૂરી પાડવામાં આવે છે. ખેડૂતોને ચાલુ વર્ષ 2025 અને 26થી ભારત સરકાર દ્વારા ઉપરોક્ત સહાયના ધોરણોમાં વધારો કરીને ખેડૂતોને ટ્રેક્ટરની કુલ કિંમતના 25% અથવા તો 1 લાખ રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવશે. અત્યાર સુધીમાં 76,000 ખેડૂતોને પૂર્વ મંજૂરી હુકમ આપવામાં આવ્યો છે.
મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો તહેવારો નજીક આવતા ખાદ્ય તેલના ભાવમાં થયો છે ઘટાડો. રાજકોટમાં આજે ખુલતા બજારે સિંગતેલ અને કપાસિયા તેલ અને પામ તેલના ભાવમાં ઘટાડો નોંધાણો છે. સિંગ તેલમાં 15 રૂપિયા, કપાસિયા તેલમાં 20 રૂપિયા અને પામ તેલમાં 10 રૂપિયાનો ઘટાડો થયો છે. મગફળી અને કપાસના આધારે વધારે ઉત્પાદન થતાં સરકાર દ્વારા કસ્ટમ ડ્યુટી ઘટાડવાના પગલાંથી ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો થયો છે. કેન્દ્ર સરકાર ફ્રૂટ પામ અને સોયાબીન અને સૂર્યમુખી તેલ પરની ડ્યુટી 20%થી ઘટાડીને 10% કરી દીધી છે, જેના કારણે મિત્રો તહેવારો નજીક આવતા ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો નોંધાણો છે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો મગફળી રજીસ્ટ્રેશન રદ થતા ખેડૂતો થયા છે પરેશાન. જી આ દર્શક મિત્રો, સૌરાષ્ટ્રના ખેડૂતોને ટેકાના ભાવે મગફળીના રજીસ્ટ્રેશન રદ થયાના મેસેજ મળતા ચિંતા ફેલાઈ ગઈ છે. અનેક ગામોમાં ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. સરકારી અધિકારીઓ સ્પષ્ટતા કરી છે કે આ મેસેજ ચકાસણીનો એક ભાગ છે અને ગભરાવાની જરૂર નથી. સેટેલાઇટ સર્વેમાં વાવેતર ન દેખાતા ખેડૂતોને આવા મેસેજ મળ્યા છે. ખેડૂતોએ કહ્યું કે આનાથી તેમને ખોટા ધક્કા ખાવા પડે છે અને સમયનો વ્યર્થ થાય છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો સામાન્ય માણસ માટે મોટી રાહત, નવરાત્રી પહેલા મળશે મોટી ખુશખબર. કેન્દ્ર સરકારની ભેટ, 28% સ્લેબમાં રહેલી ઘણી વસ્તુઓ હવે 18% ઉપર ઉપલબ્ધ થશે. જાણો શું સસ્તું થશે તહેવારો દરમિયાન? તો કે મિત્રો, તહેવારોની મોસમ શરૂ થાય એ પહેલાં કેન્દ્ર સરકાર સામાન્ય જનતાને નોંધપાત્ર રાહત આપી શકે છે. નાણાં મંત્રાલયે નવા જીએસટીના દરો એક સૂચના બહાર પાડી છે. આ ફેરફારો 22 સપ્ટેમ્બરથી અમલમાં આવશે. આનાથી રોજિંદી વસ્તુઓ સસ્તી થશે. હવે ફક્ત બે સ્લેબ રહેશે ટેક્સના. પહેલાં જીએસટીના 4 ટેક્સ સ્લેબ હતા, 5%, 12%, 18% અને 28%. જો કે નવી સિસ્ટમના કારણે તે ફક્ત 2%, 5% અને 18% સુધી સરળ બનાવાયા છે. આનો અર્થ એ થાય છે કે કર માળખું પહેલાં કરતાં ઘણું સરળ બનશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો રત્ન કલાકારોના બાળકોની સ્કૂલ ફી મામલે વિવાદ. સુરત શહેરમાં રત્ન કલાકારોના બાળકોની સ્કૂલ ફીનો વિવાદ વકર્યો છે. કુલ 78,000 ફોર્મ ભરાયા છે. રત્ન કલાકારોનો વિરોધ બાદ સુરત કલેક્ટર હરકતમાં આવ્યા. પ્રથમ રાઉન્ડમાં શિક્ષણ સહાયના 6094 ફોર્મ મંજૂર થયા. આનાથી 6368 બાળકોની 8 કરોડ જેટલી ફી સહાય ચૂકવવામાં આવશે. શાળાઓમાં તબક્કાવાર સ્કૂલ ફી જમા કરાશે. અન્ય 8,906 ફોર્મની કમિટી દ્વારા. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં ધોધમાર વરસાદથી અસરગ્રસ્ત થયેલા લોકોને સરકાર તાત્કાલિક કેશ ડોલ આપશે. 18 વર્ષથી ઉપરના જે વ્યક્તિઓ છે જેમને પ્રતિ દિવસના હિસાબથી 233 રૂપિયાની રાશિ ચૂકવવામાં આવે તે માટે નિર્ણય લેવામાં આવ્યો છે. 13 સપ્ટેમ્બર 2025ના રોજ તલાટીઓએ અસરગ્રસ્ત ગામોમાં કેશડોલ માટેના ફોર્મ ભરવાની કાર્યવાહી શરૂ કરી હતી, જેમાં આધાર નંબર સહિતની માહિતી એકત્રિત કરીને વેરિફિકેશન પછી રાશિ સીધી લાભાર્થીઓના બેંક ખાતામાં જમા કરાવાશે. આ નિર્ણય સુઈગામ, ભાંભર, વાવ અને થરાદ જેવા તાલુકામાં અસરગ્રસ્ત 13 ગામો માટે લેવાયો છે, જ્યાં વરસાદથી 500થી પણ વધુ લોકોનું સ્થળાંતર થયું છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખૂબ જ અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સરકારની ધમાકેદાર ઓફર, ઘર બનાવવા માટે મળશે 25 લાખ રૂપિયા સુધીની સહાય. પત્ની પત્ની બંનેને મળશે ડબલ ફાયદો. જો તમે સરકારી નોકરી કરો છો તો તમારા સપનાનું ઘર બનાવવા માગો છો તો આ સમાચાર એક સુવર્ણ તક છે. કેન્દ્ર સરકાર આ યોજનાને વધુ સરળ અને આકર્ષક બનાવે છે. હવે તમારા સપનાનું ઘરનું ઘર પૂરું કરવા માટે 25 લાખ રૂપિયા સુધીની લોન સરકાર આપશે. જો તમે પતિ પત્ની બંને સરકારી કર્મચારી છો તો આ લાભ બમણો થઈ શકે છે. કુલ 50 લાખ રૂપિયા સુધીની ભેટ છે મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને મળશે 25,000 રૂપિયા સુધીની સહાય. જ્યાં દર્શક મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વધુ એક ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે, કારણ કે ગુજરાત રાજ્યમાં ખેડૂતોને પૂર હોય, દુષ્કાળ હોય, અતિવૃષ્ટિ જેવી કુદરતી આફતોમાં રાહત આપવા માટે વર્ષ 2020, આજથી 5 વર્ષ પહેલાં રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. અને મિત્રો, આપને જણાવી દઈએ તો રાજ્ય સરકાર દ્વારા ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાન અંતર્ગત 33થી લઈને 60% નુકસાન ખેડૂતોને થયું હોય તો વળતર મળશે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવે છે. જો 60% કરતાં જો ખેડૂતોને વધારે નુકસાન થયું હોય તો કે ખેડૂતોને વધુમાં વધુ હેક્ટર દીઠ 25,000 રૂપિયાનું વળતર છે એ મળવાપાત્ર રહેશે. મિત્રો, તે પછીના સમાચાર વિશે વાત કરીએ તો બોરવેલ નખાવવા માટે મળશે હવે 90% સુધીની સબસિડી. જ્યાં દર્શક મિત્રો, સુરતના કેન્દ્રીય મંત્રી CR પાટીલે એક મોટી રાહત આપી છે. સૌથી મોટી જાહેરાત કરી છે કે જાહેરાત બાદ ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થવા જઈ રહ્યો છે. ખેડૂતોને તેમના બંધ થયેલા બોર શરૂ કરવા માટે 90% જેટલી સહાય આપવામાં આવશે. CR પાટીલે કહ્યું હતું કે જેટલી સહાય ખેડૂતોને મળશે એનાથી ખેડૂતોને વધુ ફાયદો થશે. રાજ્યના પ્રથમ તબક્કામાં 24,000 જેટલા બોર બનાવવાનો સરકારનો સંકલ્પ છે. CR પાટીલે કહ્યું કે જ્યાં વધારે પાણી નીકળે ત્યાં મિત્રો બોર બનાવવાથી ખેડૂતોને સૌથી મોટો ફાયદો થશે અને ખેડૂતોને બોરવેલ નખાવવા માટે હવે 90% સુધીની સબસિડી છે પણ મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર, ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ગુજરાતના ખેડૂતોને ટેકો આપવા માટે ગુજરાત સરકારે મહત્વપૂર્ણ પગલાં ભર્યા. રાજ્ય સરકારે આઈ ખેડૂત પોર્ટલ 2.0ની જાહેરાત કરી છે. આ પહેલનો હેતુ વિવિધ કૃષિ સહાય યોજનાનો ખેડૂતોને લાભ મળે. નાણાકીય વર્ષ 2025-26થી આ ખેડૂત પોર્ટલ માટે અસંખ્ય સરકારી કાર્યોમાં સરળતાથી લાભ મળે અને આઈ ખેડૂત પોર્ટલ 2.0 સબસિડી અને અન્ય કૃષિ સંબંધિત લાભો માટે અરજી કરવાની પ્રક્રિયા સુવ્યવસ્થિત કરવા માટે રચાયેલ છે અને ખેડૂતોને સરકાર સાથે સીધી રીતે જોડાશે અને ઉપલબ્ધ સહાય વિશે પણ વિગતવાર છે ખેડૂતો માહિતી મેળવી શકે છે. તો ખેડૂતો માટે આ ખેડૂત પોર્ટલ એવું કામ કરે છે, ખેડૂતોને કોઈ પણ જો સરકારી યોજનામાં ફોર્મ ભરવું હોય તો ખેડૂતો આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. જ્યારે પણ કેન્દ્ર સરકાર કોઈ નવી યોજનાની જાહેરાત કરતી હોય છે ત્યારે ખેડૂતો ઓનલાઈન છે એ આઈ ખેડૂત પોર્ટલ પર જઈને એ યોજના વિશે સંપૂર્ણપણે માહિતી છે, વિગતો છે એ જાણી શકે છે અને ફોર્મ પણ ભરી શકે છે. જેમ કે પાક નુકસાનનું ફોર્મ હોય, કોઈ સાધનોનું ફોર્મ હોય તો ખેડૂતો છે એ આ યોજના અંતર્ગત લાભ છે લઈ શકે છે.
મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો રાહતના
સમાચાર, હેલ્મેટ કાયદાની કડક અમલવારી મોકૂફ, સરકાર નરમ પડી ગઈ. કારણ કે મિત્રો, રાજકોટ શહેરમાં હેલ્મેટના કાયદાની કડક અમલવારીના પ્રથમ દિવસે જ વાહન ચાલકો દ્વારા ભારે વિરોધ થયો હતો. પોલીસ અને વાહન ચાલકો બંને ઠેર ઠેર બબાલ થતાં રાજ્ય સરકાર આખરે નરમ વલણ અપનાવ્યું. આગામી 2 મહિના સુધી હેલ્મેટ ના કડક અમલની મોકૂફ રાખવાનો નિર્ણય છે. પોલીસ દંડ નહીં વસૂલી શકે, પરંતુ જે વાહન ચાલકો હેલ્મેટ નથી પહેરતા એમને જાગૃતિ ફેલાવવા માટે અને ખાસ કે મિત્રો ફૂલ આપીને છે એ સન્માનિત કરવામાં આવશે.